ભાવનગર નંદકુંવરબા કોલેજ દેવરાજનગર એનએસએસની વિદ્યાર્થીનીઓ દ્વારા રઘુકુળ સ્કૂલ પાસે સફાઈ ઝુંબેશ હાથ ધરાયું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર દેવરાજનગર પાછળ આવેલા રઘુકુળ સ્કૂલ જતા રસ્તા ઉપર છેલ્લા એક માસથી કચરાના ઢગલા પડ્યા હોવાથી આજુબાજુમાં રહેતા લોકોમાં અને સ્કૂલમાં જતા નાના ભૂલકા વિદ્યાર્થીઓમાં રોગચાળો ફેલાય તે પહેલા નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે અભ્યાસ કરતી એનએસએસની વિદ્યાર્થીનીઓ દ્વારા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે રઘુકુળ સ્કૂલ નજીક કચરાના તમામ ઢગલા ઉપાડી સાફ સફાઈ કરવામાં આવી. હવે કદાચ ભાવનગર તંત્રને સફાઈ અભિયાન માટે આંખ ખુલી જાય તો સારું, જ્યારે ભાવનગરના ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં સફાઈનો અભાવ જોવા મળે છે.
તમારા પરિચયથી.
અ, મારું નામ કમલેશ ડોડિયા છે. હું નંદકુંવરબા મહિલા કોલેજમાં એઝ એ પીટીઆઈ તરીકે અને એનએસએસ વિભાગ સંભાળું છું. એનએસએસના હમણાં તે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ અને સફાઈ અભિયાન સતત વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબના જે છે ને ઓલામાં કે ભાઈ આપણે બધી જગ્યાએ સ્વચ્છતાને એ રાખવું જોઈએ, એના સંદર્ભે અમારે એનએસએસ, એનસીસી અને સ્પોર્ટ્સની તમામ દીકરીઓએ આજે સફાઈ અભિયાન હાથ ધર્યું છે. અને આ સફાઈ અભિયાન છે એ મહાસફાઈ અભિયાન કે જે અતિશય કચરો અને બધું છે, એ અમે એક સંદેશો આપવા માંગીએ છીએ બધાને, આખા અહીંયાના ગાયત્રીનગર વિસ્તારના લોકોને, કે તમે સ્વચ્છતા રાખો અને સ્વચ્છતા છે એ તે આગળ છે, એ તમારા ઘણા અનેક રોગો અને બધું દૂર કરશે. તો સ્વચ્છતા ત્યાં સુંદરતા પ્રભુતા, અને એ આશયથી અને તમામ આ વિભાગના દીકરીઓ છે એ અહીંયા આજે જોડાણા છે.
ઇરફાન સોલંકી સાથે અનિલ ગોહિલનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.